બદલાતા મોસમ અને ડબલ ઋતુના કારણે સુરતમાં રોગચાળામાં વધારો થયો છે. વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગચાળાને પગલે સુરતની નવી સિવિલ હોસ્પિટલની ઓપીડીમાં વધારો થયો છે. છેલ્લા કેટલાક દિવસોથી સુરતના હવામાનમાં અચાનક આવેલા પલટાએ લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરી છે. કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન પડી રહેલો તડકો એમ બેવડી ઋતુના અનુભવના કારણે શહેરમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગના કેસમાં મોટો વધારો નોંધાયો છે. પરિણામે સુરતની નવી સિવિલ હોસ્પિટલ દર્દીઓના ઘસારાથી ઉભરાઈ રહી છે અને સવારથી જ સારવાર માટે લાંબી કતારો જોવા મળી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના આંકડાઓમાં પણ ચિંતાજનક સ્થિતિ જોવાઈ રહી છે. હોસ્પિટલની સાત ઓપીડીમાં દરરોજ સરેરાશ સાતસો જેટલા દર્દીઓ આવતા હતા. આ દર્દીઓમાં હવે લગભગ અઢીસો જેટલા દર્દીઓ માત્ર વાયરલ તાવ, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના આવે છે. આ વધારો સીધો જ ઋતુગત ફેરફાર અને ભેજવાળા વાતાવરણ સાથે સંકળાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં સવારના સમયથી જ દર્દીઓની સૌથી લાંબી લાઈનો જોવા મળી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી આવતા શ્રમિકોની સંખ્યા વિશેષ છે, જેઓ ઝડપથી આ રોગચાળાની ઝપેટમાં આવી રહ્યા છે. મેડિસિન વિભાગના ડોક્ટરે કહ્યું કે વર્તમાન પરિસ્થિતિ અંગે વર્તમાન સિઝનમાં પરિવર્તનના કારણે વાયરલ દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે અને સૌથી વધુ દર્દીઓ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાંથી આવી રહ્યા છે. હાલમાં દિવાળી વેકેશન ચાલી રહ્યું છે, જેથી નિયમિત દર્દીઓની સંખ્યા ઓછી છે, જેના કારણે હોસ્પિટલ સ્ટાફ દ્વારા તમામ દર્દીઓની પૂરતી સારવાર કરાવવામાં આવી રહી છે. સામાન્ય લોકોને પણ સ્વાસ્થ્યની ખાસ કાળજી લેવા માટે સૂચના આપવામાં આવી છે.
ડૉક્ટર હર્ષદ રાદડિયા છે. હું મેડિસિન ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું. જનરલી અત્યારે જે માવઠું આવ્યું વરસાદના કારણે, એના કારણે અત્યારે શરદી, ખાંસી, ઉધરસ અને વાયરલ ફીવરના કેસીસમાં વધારો જોવા મળ્યો છે. જે હમણાં દિવાળી પહેલાં જે આ કેસીસ ઓછા થઈ ગયા હતા, જે હમણાં દિવાળી પછીના એ કેસીસમાં વધારો જોવા મળે છે. અમારી જનરલી ઓપીડી, મેડિસિનની ઓપીડી દિવસની એક દિવસની જે સાતસો સાડા સાતસો જેવી હોય છે, એમાં અત્યારે બસો એક કેસીસ અત્યારે માત્ર ને માત્ર શરદી, ખાંસી, ઉધરસ અને વાયરલ ફીવરના છે. હા, તકેદારીમાં અત્યારે આજે મોસ્ટલી વાયરલ ફીવરના કારણે હોય છે, તે આપણે હુંફાળુંવાળું પાણી પીવું જોઈએ અને જેમ બને એમ હાઇડ્રેટેડ અને રોગ પ્રતિકારક શક્તિનું આપણે ધ્યાન રાખવું જોઈએ. બીજું, વરસાદ પછી જે મચ્છરજન્ય રોગો હોય છે એના પ્રમાણમાં વધારો થતો હોય છે. આથી ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસીસ આવનારા સાતથી દસ દિવસમાં વધી શકે છે. એટલા માટે આપણે મચ્છર કરડે નહીં એની આપણે તકેદારી રાખવી જોઈએ અને પાણીનો ભરાવો આપણે શરીરની આપણા ઘરની આસપાસ ના થાય એનું માટે આપણે ધ્યાન રાખવું જોઈએ.
Munna Malbari, S twenty four news, Surat.